નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતના વરિષ્ઠ IPS અધિકારી રવિન્દ્ર પટેલને ત્યાં સેબીના દરોડા પડ્યા છે. 20 માર્ચ 2025ને ગુરુવારે એક વિશેષ ટીમ દ્વારા સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં આવેલા રોધરા ગામે IPS અધિકારીના ઘરે તપાસ હાથ ધરવામાં આવી હતી. ગુજરાતના વરિષ્ઠ IPS અધિકારી રવિન્દ્ર પટેલને ત્યાં સેબીના, એટલે કે Security and Exchange Board of ઇન્ડિયાના દરોડા પડ્યા છે. 20 માર્ચ 2025ને ગુરુવારે એક વિશેષ ટીમ દ્વારા સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં આવેલા રોધરા ગામે IPS અધિકારીના ઘરે તપાસ હાથ ધરવામાં આવી હતી. આ સાથે ગલોડિયા ગામમાં રહેતા આઈપીએસના સાળાની પણ કેન્દ્રીય ટીમો દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. દિવસભર ચાલેલી કાર્યવાહીના કારણે આ ઘટના સમગ્ર પોલીસ બેડામાં ચર્ચાનો વિષય બની હતી. શેરબજારના ભાવોમાં કૃત્રિમ ઉછાળા પ્રકરણમાં IPS હોવાની વાતો ફેલાતા ચોતરફ ભારે ચકચાર મચવાની સાથોસાથ આશ્ચર્ય પણ ફેલાયું હતું. સેબીએ ફટકારેલી નોટિસમાં રવિન્દ્ર ડાયાભાઈ પટેલે 1.90 કરોડ અને 72.80 લાખની પેનલ્ટી ભરવાની સાથોસાથ 6 મહિના સુધી સાધના બ્રોડકાસ્ટ કંપનીના શેરોની લેવડ દેવડ નહીં કરવાની બાંહેધરી આપતા સમાધાન કર્યું હોવાની હકીકત પ્રકાશમાં આવી છે. રવિન્દ્ર પટેલ 2016ની બેચના IPS અધિકારી છે. તેમના પિતા પણ આઈજી કક્ષાના નિવૃત્ત IPS અધિકારી છે. જો કે સેબીની નોટિસમાં રવિન્દ્ર ડાયાભાઈ પટેલ IPS હોવાની વાતનો ક્યાંય કોઈ ઉલ્લેખ નથી, પણ સેબીએ IPS રવિન્દ્ર ડાયાભાઈ પટેલ તથા તેમના સગાને ત્યાં 20 માર્ચની સવારથી જ તપાસ હાથ ધરી હોવાના કારણે સેબી સાથે જેમનું સમાધાન થયેલ છે તે IPS રવિન્દ્ર પટેલ જ હોવાની વાતે જોર પકડ્યું હતું. એટલું જ નહીં, પરંતુ સેબી સાથે બીજી કોઈ એજન્સીએ પણ તપાસમાં ઝંપલાવી હોવાની વાતો વહેતી થઈ છે. પરંતુ આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી કોઈ એજન્સીએ સત્તાવાર સમર્થન જાહેર કર્યું નથી. બીજી તરફ સેબીના 27 ફેબ્રુઆરી 2025ના સેટલમેન્ટ ઓર્ડરમાં સેબી અને રવિન્દ્ર પટેલ વચ્ચે સમાધાન થઈ ગયું હોય તો પછી કયા કારણોસર સેબીએ IPS રવિન્દ્ર પટેલને ત્યાં તપાસ હાથ ધરી છે તે વિષય ચર્ચાનો બન્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે IPS અધિકારી રવિન્દ્ર પટેલ અગાઉ પણ વિવાદોમાં રહ્યા છે, ત્યારે પાટણ એસપી તરીકે ફરજ દરમિયાન વેપારીને માર માર્યો હોવાના તેમની સામે આક્ષેપો થયા હતા. તેમાં તેમણે વેપારીને ગોંધી રાખી માર માર્યો હોવાના આરોપસર સમગ્ર મામલો હાઈકોર્ટ પહોંચ્યો હતો. તો અમદાવાદ સિટી ક્રાઇમને સમગ્ર મામલાની તપાસ સોંપવામાં આવી હતી. ફરી એકવાર IPS અધિકારી રવિન્દ્ર પટેલ વિવાદોમાં સપડાયા છે, ત્યારે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ભદારા સહિત અન્ય ગામમાં એજન્સીની કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે, જેમાં IPS રવિન્દ્ર પટેલના વ્યવહારોની પૂછપરછ કરવામાં આવી રહી છે. શેરબજાર અને કોમોડિટીમાં થયેલા આર્થિક વ્યવહારો મામલે સમગ્ર તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં આ સમગ્ર રેડને લઈને વડોદરા જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે.
સાબરકાંઠાથી જીતેન્દ્ર સોલંકીની સાથે પ્રજેશ શાહ, Nation Plus News, Padra. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.